નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજરોજ રાજમહેલ રોડ ખાતે પોલીસ વિભાગ અને Vadodara મહાનગરપાલિકા દ્વારા દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે વૈશાલી ટ્રાવેલ્સ લખેલી પ્રાઇવેટ પેસેન્જર બસ પસાર થતાં તેને રોકવામાં આવી હતી અને ડ્રાઈવર પાસે જરૂરી કાગળના પુરાવા ન હોય, સાથે જાહેરનામાનો ભંગ કર્યો હોય, જેને લઈને એસીપી રાઠવાએ બસને ડિટેઇન કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. આવો સાંભળીએ એસીપી અશોક રાઠવાએ વધુ શું માહિતી આપી.
ક્યાં જગ્યા છે ભાઈ? ચોકીએ મૂકાઈ દે, ચોકીએ. રાહુલ આવતો હોય તો આવી જા ને યાર.
અહીંયા કીર્તિસ્તંભ પાસે છે, એક પેસેન્જર બસ છે, એ પસાર થઈ રહી હતી અને એની પાસે, એના ડ્રાઈવર પાસે એના જે પરમિશનના કાગળ માંગતા એની પાસે કોઈપણ જાતના કાગળ મળી આવેલ નથી. વધુમાં અહીંયા 12થી 16માં, 1થી 16માં જે પરમિશન હોય છે કે વ્હીકલ જઈ શકે એવી પણ અત્યારે પણ 16:30 થઈ ગયેલ છે, તો એ સમય પણ વીતી ગયેલ છે અને બાકીની પરમિશન એની પાસે માંગતા કોઈપણ પ્રકારના પરમિશનના કાગળો એની પાસે મળી આવેલ નથી. તો બસને આગળ જે જાહેરનામું ભંગ છે તે મુજબ અને આગળ એમવી એક્ટના જે જોગવાઈઓ છે એ મુજબ એક બસને જમા લઈને આગળની કાર્યવાહી કરવામાં.